રાજકોટ એઈમ્સમાં સોળ મૃતદેહ રાખવામાં આવ્યા છે. સોળ લોકોના મૃતદેહ રાજકોટ એઈમ્સમાં રાખ્યા છે. કોલ્ડ સ્ટોરેજમાં સોળ મૃતદેહ રાખવામાં આવ્યા છે. ડીએનએ રિપોર્ટ્સની રાહ જોવામાં આવી રહી છે. અડતાલીસ કલાકનો સમય લાગે છે ડીએનએ રિપોર્ટ આવવાને. ડીએનએ રિપોર્ટ આવ્યા પછી આ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવશે, પણ ત્યાં સુધી કોલ્ડ સ્ટોરેજમાં સોળ લોકોના મૃતદેહ રાખવામાં આવ્યા છે, જેમાં કેટલાક મોટા પણ છે, નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. કેટલા બાળકો છે આ સોળમાં સોળ મૃતદેહોમાં તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ. પણ એક તરફ સ્વજનો છે જે રાહ જોઈ રહ્યા છે કે જલ્દી ડીએનએ રિપોર્ટ આવે, અને જરા વિચાર કરો પરિવારજનોની શું હાલત થતી હશે જ્યારે એમને તેમના સ્વજનનો ચહેરો પણ જોવા નહીં મળે, ચહેરો ઓળખાય એવું નથી, એટલા માટે જ ડીએનએ રિપોર્ટ કરાવવામાં આવ્યો છે. ગાંધીનગરમાં ડીએનએ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
રાજકોટમાં ગઈકાલે કરુણાંતિકા સર્જાયા બાદ પરિજનો પોતાના સ્વજનો કે જે ગુમ છે, લાપતા છે, ભાળ નથી થઈ, એને શોધવા માટે લાગ્યા છે. રાજકોટ એમ્સ હોસ્પિટલમાં એક ભાઈ આવ્યા છે પોતાના પરિવારજન અને સ્નેહીજનની ભાળ મેળવવા માટે. એમની સાથે વાત કરીએ. આપનું શું નામ છે અને આપ કેટલા સમયથી કોને શોધવાનો પ્રયાસ કરી રહ્યા છો?
હા, હું મારું નામ યોગેન્દ્રસિંહ જાડેજા છે. ગઈકાલે જે આ આગજનીનો બનાવ બન્યો એમાં મારા કઝિનના સાઢુભાઈ જે છે, જેઓ હિતેન્દ્રસિંહ સુરેન્દ્રનગર રહે છે અને એમના બ્રધર અહીંયા રાજકોટ વિરેન્દ્રસિંહ રહે છે. એટલે વિરેન્દ્રસિંહ, એમના દીકરા ધર્મરાજસિંહ અને જે હિતેન્દ્રસિંહ છે એના ડોટર છે દેવાંશ્રીબા, એ લોકોની સાથે અને બીજા અન્ય બે એમના સગાઓ સાથે ત્યાં ગયેલા અને આગજનીનો બનાવની માહિતી મળતા અમે કાલ ઘટના સ્થળે ગયેલા અને ઘટના સ્થળે પછી અમને ત્યાં બધાને માહિતી મળી કે સિવિલમાં બધાને લઈ ગયા છે, એટલે સિવિલમાં અમે ગયેલા. પછી આ જાણ થતાં આ દરમિયાન અમે હિતેન્દ્રસિંહ જે છે એમના સુરેન્દ્રસિંહ બોલાવેલા અને એમને ત્યાં ડીએનએ ટેસ્ટ માટે એમના બ્લડ સેમ્પલ લીધેલ છે. એટલે આજે અમો આની માટે ફોલોઅપ માટે તપાસ લેવા અમને માહિતી મળી કે એમ્સમાં એમ કે બોડી બધા લઈ ગયા છે અમુક, એટલે અમે અહીંયા આવેલા છીએ અને અહીંયા અમે તપાસ કરીએ છીએ અને અત્યારે હજી અમને કોઈ એની ભાળ મળી નથી.
અચ્છા, આ પરિસ્થિતિ સર્જાઈ છે એના કારણે આપના પરિવારમાં કેટલો શોક, કેવી પરિસ્થિતિ છે હાલ?
શોકમાં તો એવું છે, અત્યારે જે સીધા એમના બ્લડ રિલેશનમાં જે છે મારા જે કઝિનના શાળા એ તો હતપ્રત છે અને જે આ વિરેન્દ્રસિંહ જેનું અવસાન જે મિસિંગ છે એમના વાઇફ છે એ અત્યારે ગિરેજમાં દાખલ છે, કારણ કે એમને ત્યાં આ ઘટના સ્થળે બધું બનાવ જોયેલો એટલે એ ત્યાં અનકોન્શિયસ થઈ ગયેલા, એટલે અત્યારે એમને ગિરિરાજમાં બી એમને એડમિટ કરેલ છે. એટલે અત્યારે શું છે કે ભાઈ એ તો બધા ઘેરા શોકમાં છે, એના કરતાં શું છે કરુણ ઘટના એટલી બની છે કે અત્યારે આ બધા લોકોની બોડી મળવું જે આપણે કહીએ ને કે ભાઈ જે એ મળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. એટલે અત્યારે આ બધી વસ્તુમાંથી બહાર આવવા માટે તંત્ર જે કામ કરી રહ્યું છે એ બધું જોઈ છે, બહુ સારું લાગે છે, પણ છતાં આમાં કંઈ જો ભાળ મળે તો એટલું માનસિક થોડું સાંત્વન મળશે બધાને.
તો ગઈકાલે જે કરુણાંતિકા સર્જાઈ હતી, રાજકોટમાં આગ લાગી હતી, એ દુર્ઘટનામાં કેટલાક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને કેટલાક લોકોને હજુ પોતાના પરિવારજનોની, સ્વજનોની ભાળ નથી થઈ, તે આમ તેમ ફરી અને પોતાના સ્વજનો છે તેને શોધવામાં લાગેલા હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સંજય જાદવ સાથે અર્પિત દરજી, ABP Asmita, રાજકોટ.